સુંદર અક્ષરનું મહત્વ નિબંધ લેખન છે. નઠારા અક્ષર અધૂરી કેળવણીની નિશાની છે, આવું ગાંધીજીએ કહ્યું છે. સુંદર અક્ષર કોને ન ગમે? સુંદર સુવાચ્ય અક્ષરે લખાયેલું લખાણ વાંચવું સૌને ગમે. ગરબડિયા અને સાવ ઝીણા ઝીણા અક્ષરે લખેલું લખાણ વાંચવાનો કંટાળો આવે છે. સુંદર અક્ષરનું વિશેષ મહત્વ છે. વ્યક્તિનો પરિચય તેના અક્ષરથી પણ થઈ શકે છે. જેના અક્ષર સારા હોય તે બધી બાબતોમાં વ્યવસ્થિત હોય છે. તેના પુસ્તકો વ્યવસ્થિત ગોઠવેલા હોય છે. તે દરેક કામમાં પણ ચોકસાઈ રાખતો હોય છે. સુંદર અક્ષરો હાથનું ઘરેણું છે. દરેક વિદ્યાર્થીના અક્ષર સારા કેમ નથી હોતા? નાના બાળકની આંગળીઓ ટેવાતી નથી તે પહેલાં તો તેની પાસે મૂળાક્ષરો, બારાક્ષરી કે એબીસીડી લખાવવાની શરૂઆત થઈ જાય છે. બાળકને દરેક અક્ષર લખવાની સાચી રીત શીખવવી જોઈએ. એના બદલે શરૂઆતથી જ લખવાનો બોજો વધારી દેવામાં આવે છે. બાળકને ઘરકામ પણ વધારે પડતું આપવામાં આવે છે. નાના બાળકને તેની આંગળીઓ બરાબર ટેવાય નહીં ત્યાં સુધી અક્ષરલેખન શીખવવું જોઈએ નહીં. વળી દરેક અક્ષરનો ચોક્કસ મરોડ હોય છે. બાળકને તે જ રીતે લખતા શીખવવું જોઈએ. બાળક પાસે ડબલ લાઈન કે ચાર લાઈનની નોટબુકમાં જ લખાવવાનો મહાવરો કરાવવો જોઈએ. બાળક બરાબર લખતું ન થાય ત્યાં સુધી ઘરકામ આપવું જોઈએ નહીં અને ઘરકામ પણ મર્યાદિત હોવું જોઈએ.
બાળકને સારા અક્ષરનું મહત્વ સમજાવવું જોઈએ. શિક્ષકે પણ કાપામાં એટલે કે કાળા પાટિયામાં સારા અક્ષરે જ લખવું જોઈએ. સુંદર અક્ષર લખવાની સ્પર્ધા પણ રાખી શકાય. સુંદર અક્ષરોનું પ્રદર્શન પણ ગોઠવવું જોઈએ. એકવાર સુંદર અક્ષરે લખવાની ટેવ પડશે ને તો તે જીવનભર ટકશે. આથી આપણે સુંદર અક્ષરે જ લખવાનો દ્રઢ સંકલ્પ કરીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો